રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે હતી 15મી જાન્યુઆરી 2025, વાસી uttarayan. આજે પતંગ ચગાયા થોડા. પછી આ નજારો છે. આજે વાદળછાયું વાતાવરણ હતું અને શહેરમાં થોડા પતંગો ઓછા ચગતા હતા. આજે વાસી ઉત્તરાયણના દિવસે વાદળછાયું વાતાવરણ હોવાના કારણે અને બીજું કે સૂર્યપ્રકાશ થોડો ઓછો હતો, સૂર્યદેવ. પછી જમ્યા, જામફળ અને બોર ખાધા, પછી તલપાપડી અને પછી બપોર પછી એક કલાક પછી રોટલી, મગ, કઢી અને ગોળ. બપોરે gujarati ખાણું ખાધું, સરસ મજાનું, મજા પડી ગઈ. પછી બપોર પછી ગયા થોડી ખરીદી કરવા આ રીતે અને પછી સાંજે રતાળું આવીને જમ્યા. જમ્યા પછી થોડું મૂવી ટાઈમ, એટલે કે ભૂલ ભુલૈયા 3 જોયું. કાર્તિક આર્યન, તૃપ્તિ ડિમરી, વિદ્યા બાલન અને માધુરી દીક્ષિતનું મૂવી છે ભૂલ ભુલૈયા 3, થોડું જોયું. પછી એનું એક આ સોંગ છે. આ સોંગમાં કાર્તિક આર્યન અને તૃપ્તિ છે, એ થોડું સોંગ જોયું. પછી સોંગ જોયા પછી થોડું 8:30 જેવો સમય થયો. પછી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એ જોયું. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં અત્યારે આ બધા એપિસોડ આવે છે, એમાં આ એક એપિસોડ ચાલતો હતો, એ જોયો. આ એની એક ઝલક છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની. જય શ્રી રામ મિત્રો.